Pravasi ચેનલ પર આપનું સ્વાગત છે. આદુ, આદુ, જિંજર, હિન્દી નામ અદરખ, અડરાક, વૈજ્ઞાનિક નામ ઝિંગીબર ઓફિસિનેલ, ઝિંજીબર ઓફિસિનાલે, કુટુંબ ઝિંજીબેરાસી, ઝિંગીબેરેશિયઈ. પરિચય. આદુ એ એક ફૂલોવાળી વનસ્પતિ છે જેનું રાઇઝોમ, મૂળકાંડ, રસોઈમાં અને ઔષધિ તરીકે બહોળા પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે. તે વિશ્વભરમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા મસાલાઓમાંનું એક છે. આદુના છોડ વિશે. આદુનો છોડ લગભગ બેથી ચાર ફૂટ, લગભગ સાઠ ઋણ એકસો વીસ સેન્ટીમીટર ઊંચો થાય છે. તેના પાંદડા લાંબા, સાંકડા અને વાંસના પાંદડાને મળતા આવે છે. આદુનું મુખ્ય ઉપયોગી અંગ તેનું ભૂગર્ભીય પ્રકાંડ છે, જેને રાઇઝોમ, મૂળકાંડ કહેવાય છે. સામાન્ય બોલચાલમાં તેને આદુની ગાંઠ કે આદુનો કટકો કહેવાય છે. આ રાઇઝોમ અંદરથી પીળાશ પડતું, રેસાવાળું અને તીખી સુગંધ તથા સ્વાદ ધરાવતું હોય છે. આદુના છોડને સુંદર પીળાશ પડતા લીલા ફૂલો પણ આવે છે, પરંતુ સામાન્ય રીતે ખેતી તેના રાઇઝોમ માટે જ થાય છે. ઉપયોગો. એક. રસોઈમાં. આદુ ભારતીય, એશિયન અને વિશ્વના અનેક ભોજનનો અભિન્ન અંગ છે. તેનો ઉપયોગ શાકભાજી, દાળ, કરી, સૂપ, સલાડ અને વિવિધ વ્યંજનોમાં સ્વાદ અને સુગંધ ઉમેરવા માટે થાય છે. ચામાં આદુનો ઉપયોગ શિયાળામાં ખાસ કરીને લોકપ્રિય છે, જે શરદી ખાંસીમાં રાહત આપે છે. આદુનો ઉપયોગ અથાણા, ચટણીઓ, મુરબ્બા અને કેટલીક મીઠાઈઓમાં પણ થાય છે. આદુનો રસ, પેસ્ટ, છીણેલું આદુ કે સૂંઠ, સૂકા આદુનો પાવડર વિવિધ રૂપે ઉપયોગમાં લેવાય છે. બે. ઔષધીય ગુણધર્મો. આદુ સદીઓથી પરંપરાગત ઔષધિ પ્રણાલીઓમાં, જેમ કે આયુર્વેદ, ચીની ચિકિત્સા ઉપયોગમાં લેવાય છે. તેના મુખ્ય ઔષધીય ગુણધર્મો નીચે મુજબ છે. પાચન સુધારક. આદુ ખોરાક પચાવવામાં મદદ કરે છે અને અપચો, પેટ ફૂલવું, કબજિયાત જેવી સમસ્યાઓમાં રાહત આપે છે. તે પાચન રસના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે. ઉબકા અને ઉલટી વિરોધી. ગર્ભાવસ્થા દરમિયાન થતી મોર્નિંગ સિકનેસ, કેમોથેરાપીથી થતા ઉબકા અને મુસાફરી દરમિયાન થતી ગતિશીલતાની બીમારી, મોશન સિકનેસમાં આદુ ખૂબ જ અસરકારક છે. બળતરા વિરોધી, એન્ટી ઇન્ફ્લેમેટરી. આદુમાં રહેલા જિંજરોલ્સ, ગિંજરોલ્સ અને શોગાઓલ્સ, શોગેઓલ્સ જેવા સંયોજનોમાં શક્તિશાળી બળતરા વિરોધી ગુણધર્મો હોય છે. આર્થરાઇટિસ અને અન્ય બળતરા સંબંધિત રોગોમાં તે ફાયદાકારક છે. પીડા નિવારક. સ્નાયુઓના દુખાવા, માસિક ધર્મની પીડા અને અન્ય સામાન્ય પીડામાં રાહત આપવા માટે આદુ ઉપયોગી છે. શરદી અને ફ્લૂ. આદુ શરદી, ખાંસી, ગળામાં દુખાવો અને ફ્લૂના લક્ષણોમાં રાહત આપે છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં પણ મદદ કરે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે. કેટલાક અભ્યાસો સૂચવે છે કે આદુ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો. આદુમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે, જે શરીરને ફ્રી રેડિકલ્સના નુકસાનથી બચાવવામાં મદદ કરે છે.
આદુમાંથી બનતી અન્ય વસ્તુઓ. સૂંઠ. આદુને સૂકવીને સૂંઠ બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ ઔષધીય અને મસાલા તરીકે થાય છે. સૂંઠનો પાવડર ઘણી આયુર્વેદિક દવાઓમાં ઉપયોગી છે. આદુનો રસ. તાજા આદુનો રસ વિવિધ પીણા અને ઔષધીય ઉપચારમાં વપરાય છે. આદુનો મુરબ્બો. આદુનો મુરબ્બો પાચન માટે સારો અને સ્વાદિષ્ટ હોય છે. આદુની કેન્ડી, ટોફી. આદુમાંથી બનેલી કેન્ડી અને ટોફી પણ બજારમાં ઉપલબ્ધ છે. ખેતી. આદુની ખેતી વિશ્વના ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં મોટા પાયે થાય છે. ભારતમાં કેરળ, કર્ણાટક, ઓડિશા, આસામ, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા રાજ્યોમાં તેની વ્યાપક ખેતી થાય છે. સામાન્ય ઉપયોગ માટેની ટિપ્સ. સવારે નરણા કોઠે આદુનો રસ અને લીંબુનો રસ સિંધવ સાથે લેવાથી પાચન સુધરે છે. શરદી ખાંસીમાં આદુવાળી ચા પીવી અથવા આદુના રસમાં મધ મેળવીને લેવું. આદુનો ટુકડો મોંમાં રાખીને ચૂસવાથી ગળાના દુખાવામાં રાહત મળે છે. આદુ એક અદ્ભુત કુદરતી ઔષધ અને મસાલો છે, જે સ્વાસ્થ્ય અને સ્વાદ બંનેમાં વધારો કરે છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને વધુ રસપ્રદ માહિતી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.